નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહાશિવરાત્રી પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગપ્રસિદ્ધ છે, જેમાં પણ હિરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવા મળે છે. શિવ ભક્તોમાં અધકેરું મહાત્મ્ય ધરાવતું આ મહાશિવરાત્રિનું પર્વ આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈએ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વસા શ્રેષ્ઠતા અંગેનું વાકયુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા હતા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો નહોતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાગ મળ્યો નહીં. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા, પરંતુ તેને તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માને શિક્ષા કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખથી કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું હતું. આણંદના કરમસદમાં આવેલું મૃત્યુંજય મહાદેવ મંદિર મહાશિવરાત્રિના દિવસે ભાવિક ભક્તો સાથે ભક્તોએ શિવજીના શિવલિંગ ઉપર દૂધનો અભિષેક અને બિલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરી આરાધના કરવામાં આવી હતી. આજે મહાશિવરાત્રિ એટલે કે ભગવાન શિવજીનો દિવસ કહેવાય છે. શિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને પાર્વતીના શિવ વિવાહ થયા હતા. બાપેશ્વર મહાદેવ મંદિરથી ભગવાન શિવજીની પાલખી નીકળે છે અને કરમસદ ગામમાં ફરી હતી. આજે વહેલી સવારથી જ ભક્તો મૃત્યુંજય મહાદેવ મંદિરે પહોંચી ગયા હતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને ભક્તોએ ભોળાનાથને બિલીપત્ર અર્પણ કરી જલામુક્ત પાણીનો અભિષેક કરી શિવજીની આરતી ઉતારી રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આણંદ જિલ્લાનું કરમસદ ગામ, કરમસદ ગામના મધ્યમાં મૃત્યુંજય મહાદેવ આવેલું છે. આ મંદિર બહુ પુરાણોક્ત મંદિર છે. આજના દિવસે મહાશિવરાત્રિ નિમિત્તે દરેક શિવ ભક્તો ભગવાન શિવનું પૂજન અર્ચન કરવા માટે આવે છે. આજે મહાશિવરાત્રિ એટલે ભગવાનની રાત્રિ પૂજા પણ કરવામાં આવે છે. આજે ચાર પહોરની પૂ- પૂજા રાખેલી છે. બપોરે આમાં લઘુરુદ્રનું પણ આયોજન કરેલ છે. દરેક શિવ ભક્તોને લાભ લેવા માટે વિનંતી. ભગવાન મૃત્યુંજય મહાદેવ દરેક શિવ ભક્તોની મનોકામના પૂર્ણ કરે, એમની ઘેર સારી લક્ષ્મી પ્રાપ્તિ કરાવે અને સકલ મનોકામના પૂર્ણ કરે એવા ભગવાન મૃત્યુંજય મહાદેવને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.
પ્રથમ તો એ કહીશ કે સૌને મહાદેવ હર, જય સોમનાથ. આણંદ જિલ્લામાં કરમસદ ગામમાં આવેલું મૃત્યુંજય મહાદેવ, કે જે કેટલાય વર્ષથી જૂનું છે. આ મૃત્યુંજય મહાદેવની કથા બહુ જ સરસ છે અને મારા કેટલાય વર્ષોથી હું અહીંયા આવું છું. મને તો ખરેખર મહાદેવનો સાક્ષાત્કાર થયો છે અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને પાર્વતીનું મિલન થયું છે. હું એવી આશા રાખું છું કે અહીં જે પણ ભક્ત સાચા મનથી પૂજા કરશે ને, તો અવશ્ય મૃત્યુંજય મહાદેવ અને દરેક મનોકામના પૂર્ણ કરશે, એવી મારી મહાદેવને પ્રાર્થના છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।